નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/1/2026, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3750થી 4245 રૂપિયા, રાયડો 1100થી 1760 રૂપિયા, એરંડા 1181થી 1268 રૂપિયા, ચણા 850થી 1050 રૂપિયા, તુવેર 850થી 1345 રૂપિયા, ધાણા 1100થી 1395 રૂપિયા, જુવાર 560થી 980 રૂપિયા, વરિયાળી 1350થી 1935 રૂપિયા, તલ કાળા 4165થી 5005 રૂપિયા, તલ સફેદ 1500થી 2360 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 562 રૂપિયા, મગફળી 1185થી 1365 રૂપિયા, કપાસ 1300થી 1601 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.